તો સ્વાગત છે તમારું આપણા આજના નવા નવા બ્લોગ વિડીયોની અંદર. અને આપણે ઘણા સમય પછી આજે લાંબો બ્લોગ લઈને ફરીવાર આપણે આવી ગયા છે આપણે. અને જો આપણે આ કાનભાઈ, હરદીપભાઈ ને આ કલ્પેશભાઈ ને રાહુલભાઈ બધા છે આપણી સાથે જ છે. અને આપણે આજે જવાનું છે હસ્તગીરી ઝારિયા અમારા દાદાના દર્શન કરવા માટે. અને આજે છે દિવાળી, તો બધા મિત્રોને હેપી દિવાળી અને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જો આપણે આ કલ્પેશભાઈની અને અમે બે બંને સાથે જવાના છે. આ ભાઈને, આ જો આપણે રાહુલભાઈ, જો આમ. તો આપણે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, જો અત્યારમાં કલ્પેશભાઈને આપણે ગાડીમાં પેટ્રોલ નાખે છે અને અમે જો રાહુલભાઈ પેટ્રોલ પુરાવી દીધું છે અને જો એ ગાડી કાઢે છે. જો અત્યારમાં તો સીધે સીધે આપણે આવવા દીધી ને આપણે પેટ્રોલ પંપે અહીંયા પેટ્રોલ પુરાવા આવ્યા છે. તો આપણે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે કોટવડા પગ્યા છે ને તો હરદીપભાઈ જો એ પાણી ભર્યું ને એનો કપડાં બગડ્યા હતા કે સાફ કરે. જો આપણી સાથે જો આ બે ભાઈ જોડાયેલા છે ને જો રાહુલભાઈ એને ગાડીને લઈને રોવે છે, કેમ કે એની ગાડી ગારામાં ગળી ગઈ હતી. અત્યારમાં અમે નીકળીએ હવે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે ફાઇનલ અત્યારમાં પહોંચી ગયા છીએ આપણે હસ્તગીરી જાળિયા. જો અહીંનો કંઈક લુક છે આવો ને બધા લોકો જો અહીં પોગીને હજી જો એ કરે છે. ને આપણે અહીંયા જો દાદાનું સાનિધ્ય છે, અહીંયા તમને દેખાતું છે ને આપણા દાદાનું સાનિધ્ય છે. ને આ ભાઈને છે ને આવતી વખતે બહુ એટલે બહુ અતિશય બીક લાગતી છે. તો ગાઈસ, અત્યારમાં જુઓ આપણે અન્ના દાદાથી અત્યારમાં આપણે બધું અહીંયા કામકાજ ઘડીક કરતા હતા અને આપણે નાસ્તો કરી લીધો, એ કાંઈ વિડીયોમાં આપણે લીધું નથી. ને હવે આપણે જવાનું છે, કઈ કઈ જગ્યાએ જવાનું છે? બગદાણા જવાનું છે. ને જો આપણે ગાડીઓ બધી કરી નાખી છે રેડી. ને રાહુલભાઈ ને જો શૂઝ પહેરે છે અને આ ભાઈ આપણે બ્લેક બ્લેકમાં હરદીપભાઈ છે, એ જો આપણે પાવર બેંક હાથમાં લઈને ઊભા છે ઠેલીમાં. ને આ ભાઈને તમે ઓળખતા હશો આ બધાને, કેમ કે ઘણીવાર આપણા બ્લોગમાં આવતા હોય, પણ જો ઓલા પાછળ બતાવીને જો આ આવડા એ ઘણી વખત ન હોય એટલે એને તમે નહીં ઓળખતા હોય, તો આપણે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
અત્યારમાં આપણે ફાઇનલી જો ગાડી મૂકી દીધી છે હેઠે અને હવે અમે જો ચાર જણા હાલી જાય છે હાલીને ને બે જણા ને ચાર જણા વ્યા જશે માથે. ને જો આપણે ડુંગરા માથે જો તમે કેવો મસ્ત મજાનો કોકે બંગલો બનાવેલો છે. ને જો અહીંનું લોકેશન જુઓ તમે ખાલી એક અહીંનું લોકેશન એક નંબર છે. અને અત્યારમાં આપણે જાય છે કદમગીરી કમળાઈ માતાજીના દર્શન કરવા માટે. અને તમે જુઓ ફાઇનલી ગાઈસ આપણે જો માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. અને જો અહીંયા છે આપણે માતાજીનું મંદિર છે ને આપણે ઉપર જઈને દર્શન કરાવી. ફાઇનલી ગાઈસ આપણે અત્યારમાં જો ઘરે પહોંચી ગયા છીએ. જો થોડાક એવા ફટાકડા લેવા હતા. આ બધા જો આપણે ફૂલખણી છે, રોકેટ છે, બીડી બોમ્બ છે, મીણબત્તી આવું બધું જો આપણે આ નિકુલભાઈ હાટું લાવેલા છે ઈ. ને આ છે કૂતરી બોમ્બ. એ કોના હાટું લાવ્યા આપણે? મારા ભાભી કે મારે હાટું લાવ્યા, પણ આપણે મારા ભાભીને દેવાના થતા નથી, કેમ કે આપણે ફોડવાના છે. તો કોમેન્ટ કરજો કોને ફોડવા જોઈએ તમે આજમાં તો કોમેન્ટ કરી દેજો, આપણે કાલ ફોડી જઈશું.
આપણે સાથે ફટાકડા જઈએ.
ને કેવો લાગ્યો આજનો બ્લોગ તમે કોમેન્ટ કરજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
મારા ચેનલને સબસ્ક્રાઇબ કરતા જાજો.
આમ બધા.